નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એવા ફિલ્ડ ઉપર ઉપસ્થિત છીએ કે જેમને ટ્રાયકોન કંપનીનું બીએ પાવર પોતાના રીંગણીના પાકમાં છંટકાવ કરેલો છે. તો બીએ પાવર પહેલાં રીંગણીની કેવી કન્ડિશન હતી અને બીએ પાવર છાંટ્યા પછી શું ફેરફાર જોવા મળ્યો તે આપણે ખેડૂત ભાઈ પાસેથી સાંભળશું. તો સૌપ્રથમ તમારો એક પરિચય આપી દો.
મારું નામ પંકજ નાગરભાઈ બાવળિયા છે, ગામ પાળિયાદ,
તાલુકો, જિલ્લો
તાલુકો જિલ્લો બોટાદ.
અને એક તમારો મોબાઈલ નંબર જણાવજો.
નવ્વાણું બે ઓગણપચાસ અડતાલીસ ત્રણ એકસઠ.
તો તમે આ ટ્રાયકોન કંપનીનું બીએ પાવરનો છંટકાવ તમારા રીંગણીના પાકમાં કરેલો છે, તો બીએ પાવર છાંટ્યા પહેલાં તમારા રીંગણીની કન્ડિશન સ્થિતિ શું હતી તે અમારા દર્શક મિત્રોને એક જણાવજો.
પહેલાં તો સાહેબ રીંગણીની એમ થયું હતું કે હવે રીંગણી કાઢી નાખ્યું છે, કોઈ જાતનો ફાલ જ નહોતો આવતો.
તમારે જ્યારે આ બીએ પાવર નહોતું છાંટ્યું ત્યારે કોઈ ફાલ કે એવું કોઈ દેખાતું નહોતું, તમને એમ લાગતું કે હવે આ રીંગણી આપણે કાઢી નાખ્યું.
કાઢી નાખ્યું.
પછી તમે પાળિયાદ અવની એગ્રોમાંથી બીએ પાવર લઈ આવ્યા અને છંટકાવ કર્યો, તો પછી તમને શું ડિફરન્સ મળ્યો?
હા હા. તે પછી ફ્લાવરિંગ આવ્યું છે અને રીંગણા આવવા મળ્યા છે, તો આનું સારું છે કામકાજ.
તમને ફ્લાવરિંગમાં વધારો દેખાવા મળ્યો અને તમને એમ આપણે આ બીએ પાવર રીંગણીમાં છાંટ્યા જેવી વસ્તુ કરી, તો એક આપણે બીએ પાવર છાંટ્યા પછી રીંગણીમાં જબરદસ્ત ફ્લાવરિંગ જોવા મળેલું છે.
હા, વધારો. હા હા.
અને અત્યારેની કન્ડિશન પ્રમાણે ફ્લાવરિંગ ડ્રોપિંગનો એવો સારો પ્રશ્ન છે, તો ફ્લાવરિંગ ડ્રોપિંગમાં પણ સારું કામ આપે છે અને ફૂટ પણ સારી મુકાવી છે. તો આપ આ બીએ પાવર અંગે બીજા અન્ય ખેડૂતને શું ભલામણ કરી શકો?
હા, બીએ પાવર વાપરવાથી રીંગણીમાં સારું રહેશે એમ.
તો આપ દર્શક મિત્રો ખેડૂત ભાઈના અભિપ્રાય પ્રમાણે જાણી શકો છો કે બીએ પાવર કોઈ બી પાકમાં ફ્લાવરિંગ માટે અવશ્ય છાંટવું જોઈએ. ધન્યવાદ.